શું મારે મોજ મજા નથી કરવી? શું મને જલસા કરવા નથી ગમતા? આનંદ પ્રમોદ કરવો તો મને પણ ગમે છે, પણ જ્યારે હું ખિસ્સામાંથી બે પાંચસો રૂપિયાની નોટ કાઢું છું ને, ત્યારે મિત્રો મને એમાં ગાંધીજી નથી દેખાતા, પણ મને કાળી મજૂરી કરતો મારો બાપ અને બીજી નોટમાં મને તનતોડ મહેનત કરતી મારી મા દેખાય છે. તો મારે બાળકો તમને કહેવું છે કે જ્યારે તમે મલ્ટીપ્લેક્સમાં મૂવી જોવા જાઓ છો, લાપીનોઝમાં પીઝા ખાવા જાઓ છો, સ્ટારબક્સમાં કોફી પીવા જાઓ છો અને એપલનો ફોન કાઢી અને થપ્પી જ્યારે કાઢીને તમે આપો છો ને, ત્યારે તમને એવું દેખાવું જોઈએ કે આ નોટમાં મારો બાપ અને મારી મા ક્યાં છે. પછી તમે નક્કી કરજો કે મારે કેટલી મોજ મજા કરવી છે.